શું તમને ખબર છે કે તમે જે ઘરમાં રહો છો એ ઘર કેટલા સ્ક્વેર ફૂટનું છે? અચ્છા, મને કહો કે શું તમને ખબર છે કે તમે જે વિસ્તારમાં રહો છો તે વિસ્તાર કેટલા કિલોમીટરનો છે? કે જે શહેરમાં રહો છો તે શહેરનો વિસ્તાર કેટલો મોટો છે? આપને એમ થતું હશે કે આજે આવા સવાલ કેમ થઈ રહ્યા છે? હું આ સવાલ એટલા માટે કરી રહી છું કારણ કે આજે હું તમને એક એવી જગ્યાની વાત કરીશ કે જેની ઓળખ બીજું કંઈ જ નહીં પણ તેની સાઇઝ છે. આજે હું તમને બતાવીશ દુનિયાનો સૌથી નાનો ટાપુ. જી હા, આપે વિશ્વભરમાં અલગ અલગ ટાપુઓ વિશે જાણ્યું હશે, ગયા પણ હશો, પરંતુ આજે હું તમને એવા ટાપુ બતાવીશ કે જે દુનિયાનો સૌથી નાનો ટાપુ છે. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું આપની સાથે દીક્ષિતા. America ના Newyorkમાં એલેક્ઝેન્ડ્રિયા બે સ્થિત એક ટાપુ છે જેની સાઇઝ માત્ર એક ટેનિસ કોર્ટ જેટલી છે. આ ટાપુનું નામ છે જસ્ટ રૂમ ઇનફ. આ ટાપુ પર માત્ર એક જ ઘર છે અને એક વૃક્ષ છે. જસ્ટ રૂમ ઇનફ ટાપુ એટલું નાનું છે કે તે એક ખૂણેથી શરૂ થાય છે અને ઘરના બીજા ખૂણે તો પતી જાય છે. આ ટાપુની સાઇઝ માત્ર તેત્રીસો સ્ક્વેર ફૂટ છે, એટલે બસ એક ઘર જેટલું. આ ઘરની ચારે તરફ પાણી જ પાણી છે. વિશ્વનું સૌથી નાનું ટાપુ હોવાના કારણે તેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. જસ્ટ રૂમ ઇનફ પહેલા બિશપ રોક વિશ્વનું સૌથી નાનું ટાપુ હતું, પરંતુ હવે જસ્ટ રૂમ ઇનફ ટાપુએ તેનું સ્થાન લઈ લીધું છે. આ ટાપુ બિશપ આઇલેન્ડનો અડધો ભાગ છે. વર્ષ ઓગણીસો ને પચાસમાં એક પરિવારે આ ટાપુને ખરીદ્યું હતું. તે સમયે આ ટાપુનું નામ hub island હતું, પરંતુ આ પરિવારે ત્યાં એક ઘર બનાવીને એક ઝાડ પર ઉગાડ્યું અને ટાપુનું નામ બદલીને કરી દીધું જસ્ટ રૂમ ઇનફ. થોડા સમય પછી તેણે આ ટાપુનું નામ હબ આઇલેન્ડથી બદલીને જસ્ટ રૂમ ઇનફ રાખ્યું. હવે આ ટાપુ એક ટુરિસ્ટ સ્પોટ બની ગયું છે. લોકો Newyork આવે એટલે આ ટાપુ જોવા માટે જાય છે. શું તમને આ ટાપુ પર રહેવાની તક મળશે તો શું તમે રહી શકો? આશા રાખી કે આપને આ જાણકારી ગમી હશે. આવી જ જાણકારી માટે આપ જોતા રહો Zee ચોવીસ Kalak.